પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનના તંત્રી જીતેનભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ 100 જેટલા વૃક્ષારોપણ જેતપુર police પરેડ ગ્રાઉન્ડ અને ઉદ્યોગનગર police સ્ટેશનમાં કરવામાં આવ્યા. રાજકોટ ગ્રામ્ય ડીઆઈજી જયપાલસિંહ રાઠોડ સાહેબ, જેતપુર ડીવાયએસપી આર એ ડોડિયા સાહેબ, જેતપુર સિટી પીઆઈ એડી પરમાર સાહેબ, પીએસઆઈ વીસી પરમાર સાહેબ, પીએસઆઈ આર એચ ઝારિયા સાહેબ, ઉદ્યોગનગર police પીએસઆઈ કે એસ ગરચર સાહેબના હસ્તે પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન જેતપુરના અધ્યક્ષ દિનેશભાઈ ચૌહાણ તથા મેમ્બર રીતેશ પટેલ, કૌશિક ચાવડા, મેહુલ ખંડેરિયા સાથે મળી આજરોજ police સ્ટાફ અને peoples for police foundation team દ્વારા police પરેડ ગ્રાઉન્ડ ખાતે 100 જેટલા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
Divya Sardar news, सब पर नजर, सबकी खबर।